ચૌદમા દિવસના યુદ્ધમાં કૌરવો પાસે જે અગિયાર અક્ષોહિણી સેના હતી એમાંથી આઠ અક્ષોહિણી સેના ખતમ થઈ ગઈ. હવે ત્રણ અક્ષોહિણી સેના બચેલી. અને જ્યારે જયદ્રથ મર્યો ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન અને અર્જુને શંખ વગાડ્યો. શંખને સાંભળી યુધિષ્ઠિરને ખબર પડી ગઈ કે જયદ્રથ મરાણો. જયદ્રથ મર્યો એટલે કૃપાચાર્ય અર્જુન ઉપર આક્રમણ કર્યું. અને અર્જુન ઉપર આક્રમણ કર્યું ત્યારે અર્જુન કૃપાચાર્યનો વધ કરવા નહોતા ઈચ્છતા, એથી મંદ વેગવાળા બાણ ચલાવ્યા, તો પણ કૃપાચાર્ય બાણોથી પીડિત થઈ મૂર્છિત થઈ ગયા. આ પ્રસંગમાં મારે તમારે એક વાત જાણવાની કે કોઈ ગમે એવા વરદાન હોય પણ આ દુનિયાનો એક નિયમ છે, મરવાનું એ પાકો છે ભાઈ. આ દુનિયામાં બીજું કાંઈ પણ નિશ્ચિત હોય કે ન હોય, પણ મારું ને તમારું મૃત્યુ તો નિશ્ચિત જ છે, મરવાનું એ પાકો. જયદ્રથની તમે વાત જુઓ તો એના પિતાએ કેટલી મોટી તપશ્ચર્યા કરી કે કોઈ એનું મસ્તક કાપી પૃથ્વી પર પછાડે તો એના સેંકડો ટુકડા થઈ જાય. અને આ બાજુ આખી કૌરવ સેના રક્ષામાં હતી તો પણ જયદ્રથ બચ્યો નહીં. આ દુનિયામાં જેટલા પુરાણો શાસ્ત્રો છે એ બધા તમે વાંચજો, લગભગ બધાએ એકને એક વરદાન માગ્યા અસુરોએ કે હું અજર અમર બનું, અજર અમર બનું. કોઈ પણ ભગવાને કોઈને અજર અમર થવાનું વરદાન આપ્યું નથી. બધાએ એક જ વાત કરી કે આ દુનિયામાં કોઈ પણ આવે અને મરવાનું પાકું જ છે. અહીંયા અજર અમર કોઈ હજી છે નહીં. આવ્યો એટલે જવાનું પાકું, અને કેદી જવાનું એ કાંઈ પાછું નક્કી નહીં, ગમે ત્યારે જવાનું થાય. લ્યો, હા, કોઈના આશીર્વાદ હોય તો વળી આયુષ્ય લાંબી થાય, બાકી તો તમે જોવો તો ગમે ત્યારે ટૂંકી પણ થઈ જાય, કંઈ નક્કી નહીં. આ આશીર્વાદ મળે. અમારે જો આ પરેશભાઈનો ભાણો કોરોનામાં કેટલો બીમાર પડી ગયેલો. લો, આપણા ગોગા મહારાજના ભુવાશ્રી પરેશભાઈ, એમનો ભાણો, ભાણો ને પરેશભાઈ, હા, એટલો બીમાર પડી ગયેલો કોરોનામાં, કોરોના થઈ ગયેલો. પરેશભાઈએ સેજ પણ બીક રાખ્યા વિના ભાણાની સેવામાં હાજરા હાજુર રહ્યા. મને કોરોના થઈ જાય શોક આગ તે કે કાંઈ નહીં. અને ગોગા મહારાજની પ્રાર્થના અને ભજન ને ભક્તિ, અને ઘણા મહિના સુધી ભાણો બીમાર રહ્યો, પણ અત્યારે તમે જુઓ તો એકદમ હાજો નરવો લીલા લહેર કરે છે પાછો ભાઈ. આશીર્વાદ મળે કોઈના, ભાવના ભળે તો માણસ લાંબુ પણ જીવી શકે, એનું પ્રારબ્ધ પણ બદલી શકે. પણ એક વાત તો પાકી, વહેલું મોડું તો જવાનું પાકું. આશીર્વાદ મળે તો માણસનું મૃત્યુ થોડું પાછું બી ઠેલાય.
એટલે આજે જયદ્રથના પ્રસંગમાંથી એક ચીજ મારે તમારે યાદ રાખવાની, જવાનું બધાને પાકું છે. જાતા પહેલા બે કામ કરવા. એક તો ઈશ્વર રાજી થાય એવા સત્કર્મ કરી લેવા, અને કોઈ ભગવાનને ભગવાનના સંતો ભક્તો રાજી થાય એવા સારા કાર્યો કરી લેવા, ઈશ્વરની ભક્તિ ભજન કરી લેવા. જવાનું ઈ પાકું, ખાલી હાથે જવાનું ઈ પાકું, ભેગું કોઈ નહીં આવવાનું ઈ પાકું. હા, જયદ્રથને બધાએ કીધું તો અમે તારી રક્ષા કરશું, અમે તારી રક્ષા કરશું. કોઈ રક્ષાય ન કરી શક્યું ને કોઈ હારે ન ગયું, એકલો બિચારો ઉપડ્યો. અગ્નિ સંસ્કાર એ કોણ કરે? હા, વેત જ નહોતો યુદ્ધમાં. એટલે જવાનું બધાને પાકું, બાઈ ભાઈ નાના મોટા બધાને. એટલે એક તો જિંદગીમાં નિયમ લઈ લેવો, કોઈ દી કોઈ પાપ ન કરવું. દુનિયા મહેમાન છે આપણે, આજ આવ્યા છે ને એક દી જવાનું છે. અહીંયા પરમેનન્ટ કોઈ છે જ નહીં. આપણે કોઈ પરમેનન્ટ નથી ને કોઈની કોઈ ચીજ પણ પરમેનન્ટ નથી. ક્યારે વહી જાય કાંઈ નક્કી નહીં. આપણા હાથમાં છે ત્યાં સુધી એના દ્વારા સારા કામ કરી લ્યો. પૈસો હાથમાં છે તો સારા કામ કરી લ્યો. શરીર હાજુ નરવું છે, સારા કામ કરી લ્યો. સમય આપણો સારો છે, સારા કામ કરી લ્યો. કાલ શરીરને બગડતા બી વાર નહીં લાગે, કાલ સમયને બગડતા બી વાર ન લાગે, કાલ સંપત્તિને જાતા પણ વાર ન લાગે. જ્યાં સુધી આપણી પાસે છે, સારું છે, ત્યાં સુધીમાં સારા કામ કરી લો. કાલની કોઈને ખબર નહીં ભાઈ, શું થાય એ કોઈને ખબર ન પડે. ન જાણ્યું જાનકી નાથે કાલ સવારે શું થવાનું. ગાદીએ બેસવાનું હતું ને વનમાં જવાનું થયું, કોઈને ન ખબર પડે. અને એટલા માટે જવાનું તો પાકું જ છે, એમાં કોઈ મતલબ બે બે મતની વાત જ નહીં. ખાલી હાથે જવાનું એ પાકું છે, કોઈ કાંઈ અહીંથી લઈને જાતા નથી. આ કોરોનામાં ગયા એ પછી આ ઘરે ક્યાં આવ્યા બિચારા? હેલો, કહેવાય નથી આવ્યા કે આટલું ધ્યાન રાખજો. માણસને નહીતર છેલ્લે ઈચ્છા હોય, તમે જોયું હશે કે કોઈ માણસ દવાખાને હોય ને તો પછી છેલ્લે એની એવી ઈચ્છા હોય કે મને તમે ઘરે લઈ જાઓ, હું ભલે મરી જાઉં પણ મને તમે ઘરે લઈ જાઓ. માણસને એકવાર ઘરે આવવાની ઈચ્છા હોય કે મારું મૃત્યુ ત્યાં થાય. આપણે વિદેશમાં ગયા હોય ને આપણે આમ બીમાર પડી તો શું થાય ભાઈ, મને જલ્દી ભારત લઈ જાઓ ભાઈ, હું ન જેવો તો કાંઈ નહીં પણ મને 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 અહીંયા આપણે ગામડે લઈ જાઓ. પોતાના વતનમાં ઘરે જવાની ઈચ્છા જાગે. કોરોનામાં બિચારાને ઘરે ન આવવાનું, કોઈને મળાણું નહીં, કોઈને કંઈ કહેવાનું નહીં, કોઈ પાસે આવ્યું નહીં. દુનિયા એવી છે ભાઈ.
અને એટલા માટે અમારે નિષ્કુળાનંદ સ્વામીએ, મુક્તાનંદ સ્વામીએ એક પંક્તિ લખી, જાના હે નર જાના હે, ઘર છોડી અકેલા નર જાના હે. અટાણે આપણે આઠસો કરોડ છે આ દુનિયામાં માણા, ખાલી આઠસો કરોડ. હમણાં સુધી સાતસો હતા, હમણાં આઠસો આંકડો પહોંચ્યો. એમાં સૌથી મોટું યોગદાન ભારતવાળાનું છે. એ આઠસો આંકડો પોગાડ્યો, એમાં આપણું બધાનું યોગદાન બહુ મોટું છે. બોલો, હમણાં ચાઇનાની સાઈડ આપણે કાપશું. એમ વિશ્વમાં પહેલા નંબરનો દેશ હશે માણસોની વસ્તીમાં. એમ કેટલું આવ્યું, બધાય સવારથી સાંજ સુધી મહેનત કરે, જન્મે ત્યાંથી મરે ત્યાં સુધી મહેનત કરે, તોય માળું હજી દુનિયામાં ડેવલપિંગ નથી થયું. આશ્ચર્યની વાત તો જો તમે આમ અટાણે આજની તારીખમાં ગણતરી કરવા જાઓ દુનિયાના દેશો, એનું ટોટલ મારીને નક્કી કરો ડેવલપ્ડ કન્ટ્રી કેટલી, બરાબર, વિકસિત દેશો કેટલા અને અવિકસિત દેશો કેટલા, તો ઝાઝા અવિકસિત દેશો છે હજી. એક આપણને બધાને ખબર પડી જવી જોઈએ કે આ દુનિયામાં આટલા બધાએ મહેનત કરી, શું કર્યું? આ જગત આમનું આમ જ ચાલ્યા કરશે. આ બધું સર્જન, માટી હોય ને માટી ખેતરમાં, એમાં તમે ઘઉં વાવો એમાંથી ઘઉં થાય, ઘઉંને દળો એટલે એમાંથી લોટ થાય, લોટમાંથી લાડવા બનાવો એટલે લાડવા થાય, એ લાડવાને તમે ખાઓ, બરાબર, એમાંથી મળ થાય, અને એ મળને વળી પાછું તમે ધૂળમાં નાખો એટલે ધૂળ જેવી ધૂળ થઈ જાય. ધૂળથી શરૂઆત થાય અને ધૂળે પાછો ભેગું થઈ જાય. આ ક્રમ છે આખો સૃષ્ટિનો. માણસ જન્મે, યુવાન થાય, વૃદ્ધ થાય, મરી જાય, વળી પાછો જન્મે, યુવાન થાય, વૃદ્ધ થાય ને મરી જાય. ચક્ર આખું આમ જ ચાલ્યા કરે છે, બીજું કાંઈ નહીં. એટલે મારે ને તમારે બધાએ એક વાત યાદ રાખવી, હારે કંઈ આવતું નથી, જરૂર સારા કાર્યો કરી લેવા.